આજે હું તમને એવી દુનિયામાં લઈ જવા આવી છું કે જે કદાચ ઝેનઝી માટે એક સાયન્સ ફિક્શન સ્ટોરી જેવું હશે, પરંતુ આપણા મિલેનિયલ્સ માટે આપણું બાળપણ હતું. આજે આપણી આજુબાજુ સ્ક્રીન જ સ્ક્રીન છે. હાથમાં મોબાઈલ છે, આંખો ટીવી પર છે, કાંડા પર ઘડિયાળ છે ને હવે તો ફ્રીઝમાં પણ સ્ક્રીન આવી ગઈ છે. પરંતુ એક સમય એવો હતો કે જ્યારે સ્ક્રીન એ કોઈ વસ્તુ નહોતી, પરંતુ જાદુ હતું. જી હા, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે જાદુઈ પેટી એટલે કે ટેલિવિઝન. તો વાત કરીએ ઓગણીસો બ્યાસી પહેલાંના ભારતની. એ સમયે લોકોના ડ્રોઈંગ રૂમની શાન ટીવી નહોતું, કારણ કે એ હતું જ નહીં. એ જમાનામાં રાજા હતો રેડિયો. લોકોની સવાર આકાશવાણીના સમાચારથી થતી અને રાત અમીન સયાનીના બીનાકા ગીત માલા સાથે પડતી.
नमस्ते बहनों और भाइयों, मैं आपका दोस्त अमीन सायानी बोल रहा हूं और आज बड़े ही कम शब्दों में आपको सुनाना चाहता हूं उस साल का लोकप्रिय गीत।
એ સમયે લોકો દુનિયાને જોતા નહોતા, પરંતુ સાંભળતા હતા. તો સવાલ એ છે કે ઓગણીસો એંસી સુધી ભારતની હાલત આવી કેમ હતી? તો જવાબ એનો એ છે કે સરકારને એ સમયે એવું લાગતું કે ટીવી એ કોઈ જરૂરિયાત નહીં, પરંતુ લક્ઝરી છે. એટલે આજે જેમ ફરારી ગાડી લેવી હોય તો જે ટેક્સ અને નિયમોની મગજમારી છે, એ સમયે એવી મગજમારી હતી. અને એ જ કારણે ત્યારે માત્ર આપણે એવું સાંભળતા કે કોઈ દિલ્હીના મંત્રી કે કોઈ મોટા શેઠના ઘરે ટીવી છે. પણ ઓગણીસો બ્યાસી બાદ ભારતની તકદીર અને તસવીર બંને બદલાઈ ગયા. તો ઓગણીસો એંસી સુધી જે વાત અશક્ય લાગતી હતી તે ઓગણીસો બ્યાસીમાં શક્ય કેવી રીતે બની? તો તેની પાછળનું એક મોટું કારણ એ હતું એશિયન ગેમ્સ. ઓગણીસો બ્યાસીમાં દિલ્હીમાં એશિયન ગેમ્સ રમાવાની હતી અને સરકાર ઈચ્છતી હતી કે લોકો હવે જોએ કે ભારત જે પહેલાં જૂનું પુરાણું હતું તે હવે આધુનિક બન્યું છે. અને આધુનિક ભારતને બતાવવાનું સૌથી મોટું હથિયાર હતું કલર ટીવી. ત્યાં સુધી આપણે બ્લેક એન્ડ વ્હાઇટ યુગમાં જીવતા હતા અને હવે સરકારને રંગીન દુનિયા બતાવવી હતી. પણ એમાં તકલીફ એ હતી કે એ સમયે એટલા કલર ટીવી ભારતમાં બનતા જ નહોતા. તો આટલા કલર ટીવી લાવવા ક્યાંથી? એ માટે સરકારે એક જાદુઈ બારી ખોલી આપી, જેને કહેવાય છે ગિફ્ટ સ્કીમ. તમને યાદ છે, એ સમયે કોઈના કાકા, મામા, માસા કે જે કોઈ પરદેશ રહેતા હોય તેમનો વટ પડી જતો હતો. સરકારે છૂટ આપી હતી કે જો વિદેશમાં તમારા કોઈ સગા સંબંધી રહેતા હોય તો તેમને ત્યાંથી ટીવી મોકલવાની છૂટ છે. ગણતરીના દિવસોમાં એ વખતે સોની, નેશનલ, પેનાસોનિકના પચાસ હજારથી વધારે સેટ ભારતમાં ઠલવાયા.
એ સમયે ઇમ્પોર્ટેડ ટીવી હોવું એ સોનાના ઘરેણાં હોવાથી કમ નહોતું. એ જમાનામાં ટીવી વસાવવું એ કોઈ નાની માના ખેલ નહોતા. ટીવી પર બસો ટકા કસ્ટમ ડ્યુટી ભરવી પડતી. વિચારો, આજે આપણને મોબાઈલ પર અઢાર ટકા જીએસટી ભરવાનો આવે છે તો આપણે કચવાઈએ છીએ, અને એ સમયે ટીવીના ભાવ કરતાં બે ગણા ભાવ આપણે ટેક્સના ચૂકવતા હતા, કારણ કે સરકારને ત્યારે એવું લાગતું હતું કે ટીવી એ કોઈ શિક્ષણનું સાધન નહીં, પરંતુ અમીરોની લક્ઝરી છે. જો કે ઘરમાં ટીવી આવ્યા પછી પણ શાંતિ નહોતી. આજના બાળકોને કદાચ નવાઈ લાગશે અને મજાક પણ લાગશે, પરંતુ એ જમાનામાં ટીવી જોવા માટે લાયસન્સ લેવું પડતું. જેમ ગાડી ચલાવવા લાયસન્સ જોઈએ છે, એ રીતે ટીવી જોવા માટે હતું ડોમેસ્ટિક વાયરલેસ લાયસન્સ. અને દર વર્ષે પોસ્ટ ઓફિસમાં જઈને લાઇનમાં ઊભા રહીને એ લાયસન્સ રિન્યૂ કરાવવું પડતું. જો ભૂલે ચૂકે આ લાયસન્સ રિન્યૂ કરાવવાનું ભૂલી ગયા તો પોસ્ટ ઓફિસના ઇન્સ્પેક્ટર ઘરે આવતા અને જાણે પોલીસની રેડ પડી હોય એવો ફફડાટ થતો. પોસ્ટ માસ્ટર લાલ કે વાદળી પાસબુકમાં પોતાનો ઠપ્પો મારી આપતા. એટલે ઓગણીસો બ્યાસીમાં કલર ટીવી ઘરમાં તો આવ્યું, પણ એક વીઆઈપી મહેમાનની જેમ મોંઘું, માનપાન માંગતું અને કાયદાના દાયરામાં રહેતું. તો યાદ કરો એ ટીવી સેટને. એ જમાનામાં આજના જેવા સ્લિક એલઈડી સ્ક્રીન જે દિવાલ પર ઇઝીલી આપણે હેંગ કરી શકીએ છીએ, તેની જગ્યાએ એ જમાનાના ટીવી એ ઘરનું કોઈ પહેલવાન સદસ્ય રહેતું હતું. ત્યારે ટીવી એ ફક્ત કોઈ ઇલેક્ટ્રિક આઇટમ નહોતું, પરંતુ ઘરનું એક ફર્નિચર હતું. એ જમાનામાં ટીવી માટે સ્પેશિયલ સાગના લાકડાના કબાટ બનાવડાવવામાં હતા અને જેમાં બે દરવાજા એટલે કે શટર રહેતા. જ્યારે ટીવી વપરાશમાં ના હોય ત્યારે આ શટર બંધ કરી દેવાતા. કેટલીક જગ્યાએ તો એને તાળું પણ મારવામાં આવતું, કારણ કે ટીવીની જે કિંમતી પિક્ચર ટ્યુબ છે તે ખરાબ ના થાય અથવા તો અમારા જેવા તોફાની છોકરાઓ ભણવાનું છોડીને કાર્ટૂન જોવા ના લાગીએ. અને જ્યારે ટીવી બંધ હોય ત્યારે મમ્મીનો હાથથી ભરત કરેલો રૂમાલ એ ટીવી પર ઢાંકવામાં આવતો, કારણ કે ટીવીને ધૂળ ના લાગવી જોઈએ, ભલે આપણને લાગી જાય. અને પછી ચાલુ થતો ટીવી ચાલુ કરવાનો વિધિ. ત્યારે એક રિમોટના બટન દબાવવાથી ટીવી ચાલુ નહોતું થઈ જતું. ટીવીની બાજુમાં એક મોટો વજનદાર ડબ્બો પડ્યો રહેતો, જેને કહેવાતું Voltage Stabilizer. આ સ્ટેબિલાઇઝરના સોય અથવા તો લાલ લાઇટ લીલી થાય ત્યાં સુધી શ્વાસ રોકીને બેસી રહેવું પડતું અને પછી ટીવીની સ્વિચ ચાલુ કરી શકતા. આ કોઈ રોકેટ લોન્ચ કરવાની પ્રોસેસ હોય એવું ત્યારે તો લાગતું હતું. અને બીજો એક સંઘર્ષ તમને યાદ છે, જ્યારે ટીવી પર ઝરમર આવે, પેલું એન્ટેના, એલ્યુમિનિયમના તારવાળું એન્ટેના, ચિત્રહાર ચાલુ થવાનું હોય અને ટીવી પર ઝરમર આવે ત્યારે ઘરના સૌથી નાના સદસ્યને અગાસી પર મોકલવામાં આવતો અને ચાલુ થતો નીચેથી બૂમોનો સિલસિલો, આવ્યું નથી આવ્યું.
થોડું ડાબી બાજુ ફેરવો. બસ બસ બસ, આવી ગયું, આવી ગયું. એક પરફેક્ટ એંગલ સેટ કરવો કોઈ વિજ્ઞાનથી ઓછું નહોતું. અને રિમોટ કંટ્રોલ એ તો હતા જ નહીં. જો તમારે ટીવીની કોઈ ચેનલ બદલવી હોય, જો કે દૂરદર્શન સિવાય કોઈ બીજી ચેનલ આવતી જ નહોતી, તો તેના માટે તમારે જાતે ઊભા થઈને ગોળ ચકરડું હતું તે ફેરવવું પડતું અને એમાંથી ખટ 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 એવો અવાજ આવતો. વોલ્યુમ ઓછો કે વધારે કરવા પણ તમારે જાતે જ ઊભું થવું પડતું. એટલે ખરા અર્થમાં આપણે જાતે જ આપણા ટીવીના રિમોટ કંટ્રોલ હતા. આજના બાળકોને કદાચ ત્રાસ લાગે, પણ એ ચિત્રહારની રાહ જોવાનો, શટર ખોલવાનો અને ટીવી પર ચોખ્ખું પિક્ચર આવે ત્યાં સુધીની રાહ જોવાનો આનંદ કંઈક ઓર જ હતો.